નમસ્કાર મિત્રો, આજે આ રામ અને શ્યામનું અભિમાન ચકનાચૂર થઈ ગયું છે અને હવે એ જ્યારે બંદી બની ગયા અને તેમણે ભીલોની દેવીની સોગંદ ખાધી, હવે એમને ખબર પડી કે આ બધા યુદ્ધ એ ભીલોની દેવી લડતી હતી અને એમનું તો ખાલી નામ હતું, પરંતુ હવે તો આ બંને ભાઈઓએ એ દેવીની સોગંદ ખાધી છે, તેથી દેવી હવે આમની રક્ષા કરી શકે એમ નથી. અને દુશ્મન રાજાએ આ રામ અને શ્યામને મોતની સજા સંભળાવી અને બીજા દિવસની વહેલી સવારે આ બંને ભાઈઓને પોતાની સામે ઊભા રાખી અને રાજા કહે છે કે હવે તમારા બાવડે બળ હોય તો હવે ચાલો યુદ્ધ કરો અને હું પણ જોઈ લઉં કે તમે મારા ચાર ચાર ભાઈબંધોને કેવી રીતે મારી નાખ્યા હતા. પરંતુ આજે રામ અને શ્યામ બંને લાચાર છે અને નીચું મોં રાખીને ઊભા છે. ત્યાં તો દુશ્મન રાજાએ તલવારથી રામનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું અને ત્યાં તો એની બાજુમાં ઊભેલો શ્યામ કહે છે કે હે રાજન, મારું પણ મસ્તક ખૂબ જ જલ્દી કાપી નાખો, કારણ કે મારે મારા મોટાભાઈ રામની સાથે દેવલોક પામવું છે. અને આમ પછી તો દુશ્મન રાજાએ શ્યામનું પણ માથું કાપી નાખ્યું અને આમ ત્યાં બંનેના દેહ પડ્યા છે અને આજે રામ અને શ્યામ નાની ઉંમરે શહીદ થયા છે અને આજે એમને જોઈ અને પ્રજા ખૂબ દુઃખી થઈ છે. પરંતુ આ તો રાજા છે અને રાજાની સમક્ષ જો કોઈ ઊંચા અવાજથી બોલે તો રાજા તેને પણ મોતને ઘાટ ઉતારી દે, એટલા માટે ત્યાં કોઈ કાંઈ કહેતું નથી. અને પછી બંનેના દેહ જ્યાં પડ્યા છે ત્યાં રાજા એટલું કહે છે કે આ બંનેના દેહના નાના નાના ટુકડા કરી નાખો અને કાંસળીમાં બાંધી અને અડધી રાત્રે ભીલોના ગામમાં મૂકી આવો. અને પછી તો આ બંને ભાઈઓના દેહની બે કાંસળીઓ બાંધવામાં આવી અને પછી તો જ્યારે રાત પડી અને અડધી રાત થઈ ત્યારે પાંચ પાંચ સિપાહીઓ આ કાંસળીને ઉપાડી ઉપાડી અને ભીલોના ગામ તરફ ચાલે છે અને ચાલતા ચાલતા ગામના ચોકની વચ્ચે પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ બંને કાસળીઓ મૂકી અને ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે ભીલોના ગામમાં સૌથી પહેલાં સરદાર જાગે છે અને રામ અને શ્યામના ઓરડામાં જઈને જુએ છે તો હજી સુધી રામ કે શ્યામ આવ્યા નથી. તેથી દેવનાથ મુખીની આંખમાં આંસુ આવી ગયા અને આકાશ સામું નજર કરીને એટલું કહે છે કે હે ભીલોની દેવી માડી, તું મારા દીકરા રામ અને શ્યામની રક્ષા કરજે માં. અને ખબર નહીં એ ક્યાં ચાલ્યા ગયા છે, પરંતુ મને એમની જરાય ચિંતા નથી, કારણ કે એમની વારે અમારા ભીલોની દેવી હોય તો પછી એ બંનેને શું થવાનું છે. અને મને ગળા સુધી વિશ્વાસ છે કે મારી દેવી મારા રામ અને શ્યામનો વાળ પણ વાંકો નહીં થવા દે.
અને આમ આવો વિચાર કરતા કરતા તેઓ ગામમાં આવે છે અને ત્યાં જોગી બાબા ભીલોની દેવીની પૂજા કરી રહ્યા છે. અને ત્યાં આવી અને ગામના બે ચાર માણસો પૂછે છે કે હે મુખી બાબા, આજે ત્રણ ત્રણ દિવસ થયા અને હજી સુધી રામ અને શ્યામ આપણા ગામમાં આવ્યા નથી, તો આપણે એમની ચિંતા કરવી જોઈએ. અને ત્યારે આટલી વાત સાંભળી અને જોગી બાબા ખડખડ હસવા લાગ્યા અને કહે છે કે હે ગામ લોકો, તમારે એ બંને ભાઈઓની ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે એમને આપનાર ભીલોની દેવી છે અને એમની રક્ષા કરનાર પણ ભીલોની દેવી છે. અને જો ભીલોની દેવી એમની રક્ષા કરી રહી છે અને આવા ચાર ચાર રજવાડાના રાજાઓ પણ એમનું કાંઈ બગાડી ના શક્યા અને એટલા બધા લશ્કરને જો બંને જણા મારી શકતા હોય તો એવા સુરવીર યોદ્ધાઓની આપણે ક્યાં ચિંતા કરવાની જરૂર છે. અને આમ બધા આવી બધી વાતો કરી રહ્યા છે ત્યાં તો ગામના પાદરેથી બે માણસો દોડતા દોડતા આવે છે અને આવી અને આ બંને ભીલ રડી રહ્યા છે અને રડતા રડતા કહે છે, મુખી બાપા ગજબ થઈ ગયો, આપણા ગામના પાદરે બે કાસળીઓ બાંધેલી પડી છે અને એમાંથી લોહી નીકળી રહ્યું છે. ત્યારે આટલી વાત સાંભળી અને દેવનાથ મુખીના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને મનમાં વિચાર આવ્યો અને જોગી બાબાને કહેવા લાગ્યા, જોગી બાબા, એ મારા દીકરાઓ તો નહીં હોય ને? ત્યારે જોગી બાબા હસતા હસતા એટલું બોલ્યા કે હે દેવનાથ મુખી, હજી સુધી લાગે છે કે ભીલોની દેવી ઉપર તમને વિશ્વાસ નથી. ત્યારે દેવનાથ મુખી હસતા હસતા એટલું બોલ્યા કે સાચી વાત જોગી બાબા, મારા રામ અને શ્યામની તો આ ભીલોની દેવી રક્ષા કરી રહી છે, તો એમનું કાંઈ ના થાય. અને આમ આટલું કહી અને દેવનાથ મુખી કહેવા લાગ્યા કે હે ગામ લોકો, જાઓ જાઓ, એ બંને કાસળીઓ રહીને એને અહીંયા લઈને આવો અને અહીંયા લાવી અને તેને ખોલીને જુઓ કે તેમાં કયો દુશ્મન છે, કારણ કે મને તો એમ જ લાગે છે કે આ રામ અને શ્યામ હજી સુધી આપણા ગામમાં પાછા નથી આવ્યા ને, તો લાગે છે કે કોઈક દુશ્મનને મારી અને અહીંયા લઈને આવ્યા છે. ત્યારે ગામના સૌ ભીલો કહેવા લાગ્યા કે હા મુખી બાપા, એવું જ કંઈક હશે. અને આમ આવો વિચાર કરી અને ભીલો પહોંચ્યા પેલી બંને કાસળીઓ પાસે અને ત્યાં પહોંચી અને બંને કાસળીઓને ઉપાડી અને લઈ અને ગામના આ ચોકની વચ્ચોવચ્ચ આવે છે કે જ્યાં ભીલોની દેવી ત્યાં બિરાજમાન છે. અને એ મૂર્તિની થોડેક જ દૂર બંને કાસળીઓને મૂકવામાં આવી અને એમાંથી લોહીની ધારા વહી રહી છે. ત્યારે દેવનાથ મુખી કહે છે કે હે ભાઈઓ, હવે ખોલો આ બંને કાસળીઓ અને જોઈએ કે એમાં શું છે. અને ત્યારે બે ચાર ભીલ એક કાસળી ખોલે છે અને બે ચાર ભીલ બીજી કાસળી ખોલી રહ્યા છે અને બંને કાસળીઓ સાથે ખોલી ત્યાં તો એ ખોલી રહેલા ભીલ જ્યારે કાસળીમાં જોયું.
ત્યાં તો રાડ પાડી અને નીચે પડી ગયા. અને આ બાજુ દેવનાથ મુખી જોતાની સાથે જ તેમના પગ નીચેથી ધરતી સરકી ગઈ. એમના હાથ પગ ધ્રુજવા લાગ્યા અને આંખમાંથી દળ દળ આંસુની ધાર વહેવા લાગી. અને આખું ગામ આ બંને ભાઈઓના દેહને આવી રીતે ટુકડામાં વિભાજિત થયેલો જોઈ અને હૈયા ફાટ રુદન કરવા લાગી. અને જોગી બાબા પણ આ બંને કાસળીઓની પાસે આવે છે અને ત્યાં આવીને જુએ છે તો આજે એમના દિલમાં પણ જાણે સો સો તલવારોના ઘા માર્યા હોય એવો આજે આઘાત લાગ્યો છે. અને જોગી બાબા પણ રડી પડ્યા. અને જ્યારે આવી ઘટના થઈ ત્યારે આખું ગામ ત્યાં ભેગું થાય છે અને ભેગું થઈને જુએ છે તો સાચે જ ત્યાં રામ અને શ્યામના દેહ પડ્યા છે અને બંનેને કાસળીમાં બાંધી અને આ ગામમાં લાવી અને દુશ્મનોએ નાખી દીધા છે. અને આ દ્રશ્ય જોતાની સાથે જ હર કોઈના આંખમાં આંસુ આવી ગયા અને આજે કોઈ કાંઈ બોલતું નથી. આખું ગામ સુમસામ છે અને બસ આખા ગામમાં રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. અને ત્યારે આવી ઘટના બની ત્યારે જોગી બાબા રડતા રડતા પહોંચ્યા ભીલોની દેવી પાસે અને ત્યાં જઈને એટલું કહે છે કે હે ભીલોની દેવી, માડી આ રામ અને શ્યામ તો તારા આપેલા ફૂલ હતા, તો પછી તારા ફૂલ કરમાઈ કેમ ગયા માં? અને તું એમની સાથે હતી તો પછી તે આ બંને ભાઈઓની રક્ષા કેમ ના કરી માડી? અને આ દુશ્મનોએ જોતો ખરા રામ અને શ્યામના કેવા હાલ કર્યા છે. ત્યારે ભીલોની દેવીની જે મૂર્તિ હોય છે એની આંખમાંથી ટપ ટપ આંસુડા પડવા લાગ્યા. પરંતુ આજે ભીલોની દેવી લાચાર છે, કારણ કે આ રામ અને શ્યામે આ ભીલોની દેવીને વચને બાંધી દીધી હતી અને એટલા માટે તો આ દેવી એમને બચાવી ના શકી. પરંતુ આ વાતની જાણ ગામમાં કોઈને નથી. અને જોગી બાબા હૈયાફાટ રુદન આ ભીલોની દેવીની મૂર્તિ સામું કરી રહ્યા છે. પરંતુ ત્યારે દેવનાથ મુખી પોતાના દીકરાઓ પાસે રડી રહ્યા છે. ત્યાંથી રડતા રડતા ઊભા થયા અને ઊભા થઈને એટલું કહે છે કે હે ગામ લોકો, આજથી મારો નવો નિર્ણય સાંભળી લો અને તમે જાતે જોઈ લો. આમ કહી અને દેવનાથ મુખી ચાલતા ચાલતા પહોંચ્યા ભીલોની દેવીની મૂર્તિ પાસે અને ત્યાં પહોંચી અને જ્યાં દેવીનો અખંડ દીવો બળતો હતો એ દીવાને ફૂંક મારી અને ઓલવી નાખ્યો. અને પછી દેવનાથ મુખી એટલું કહે છે કે આ ગામમાં હવે પછી ક્યારેય કોઈ પણ દેવીની પૂજા ભક્તિ નહીં થાય અને આજ પછી પંદર પંદર વર્ષથી આ ભીલોની દેવીની અખંડ જ્યોત ઝળહળી રહી હતી એને આજે હું બુઝાવી નાખું છું. અને હવે પછી કોઈ પણ માણસ આ દેવીની મૂર્તિ આગળ કોઈ દીવો કરવા આવશે નહીં, કોઈ આ દેવીની પૂજા ભક્તિ કરવા પણ નહીં આવે. અને એટલું જ નહીં, પરંતુ ગામમાં પોતાના ઘરે પણ જો કોઈએ દેવ ધર્મ કે પૂજાપાઠ કર્યા છે તો સમજી લેજો કે એમનું મોત આવી બન્યું છે.
અને આમ આટલું કહી અને દેવનાથ મુખી ચોધાર આંસુડે રડવા લાગ્યા. ત્યારે ગામ લોકો અંદરો અંદર કહેવા લાગ્યા કે આ દેવનાથ મુખી ગાંડા થયા છે અને તેઓ આ ભીલોની દેવીની પંદર પંદર વર્ષથી જળહળી રહેલી આવી દેવીમાની જ્યોતને બુઝાવી નાખી છે. ત્યાં તો બીજો ગામનો માણસ કહે છે કે એ તો આ રામ અને શ્યામ મૃત્યુ પામ્યા છે ને એમનો મુખી બાપાને ખૂબ જ આઘાત લાગ્યો છે અને અત્યારે એટલા માટે તેમણે આ દેવી દેવતાઓની પૂજા ભક્તિ કરવાની ના પાડી છે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, થોડા દિવસો પછી મુખી બાપા પોતે જ આવી અને આ ભીલોની દેવીની અહીંયા પૂજા કરશે અને ફરી અખંડ જ્યોતને પ્રગટાવશે. અને આમ આટલું કહી અને દેવનાથ મુખી કહે છે કે ગામ લોકો, હવે મારાથી એક ડગલું પણ હલાય એમ નથી, માટે તમે રામ અને શ્યામની અર્થી તૈયાર કરો. અને આમ આખું ગામ હૈયાફાટ રુદન સાથે રામ અને શ્યામની અર્થી લઈ અને ગામમાંથી નીકળે છે અને ચાલતા ચાલતા આવે છે ગામના સ્મશાનમાં અને ત્યાં આવી બંનેના દેહના અગ્નિ સંસ્કાર કરી નાખે છે. અને પછી રડતા રડતા ફરી ગામમાં આવે છે. ગામમાં આવ્યા પછી દેવનાથ મુખી રડતા રડતા પહોંચ્યા ભીલોની દેવીની મૂર્તિ પાસે અને ત્યાં પહોંચી અને બે હાથ જોડીને એટલું કહે છે કે હે દેવી, પંદર પંદર વર્ષથી અમે તને ચોખ્ખા ઘીના દીવા કર્યા ને એ અમારો ભ્રમ હતો અને અમારી ભૂલ હતી, એ આજે અમને સમજાઈ ગયું. અને જો તારે અમને આમ વાંજિયા જ કરી નાખવા હતા તો પછી તારે અમને આવા રામ અને શ્યામ જેવા સુરવીર દીકરાઓ આપવાની શી જરૂર હતી? અને માડી હવે તે આપ્યા હતા અને તે લઈ લીધા છે. અને હવે હું એમ કહું છું કે હે જોગી બાબા, તમે ભીલોની દેવીને અહીંયાથી લઈને ચાલ્યા જાઓ, હવે આ ગામમાં ભીલોની દેવી ના જોઈએ. અને આમ આટલું કહી અને દેવનાથ મુખી ત્યાંથી રડતા રડતા પોતાના ઘર તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ જોગી બાબા રડી રહ્યા છે અને કહે છે કે હે દેવી, ચાલો હવે અહીંયાથી ચાલતા થઈએ, કારણ કે હવે તમે તો રામ અને શ્યામની રક્ષા કરી નથી અને આજે આ આખું ગામ અને આ દેવનાથ મુખી તમને જે સંભળાવી ગયા છે ને એમાં કાંઈ ખોટ પણ નથી. અને ત્યાં તો જોગી બાબાની સામે આ ભીલોની દેવી પ્રગટ થઈને એટલું કહે છે કે જોગી બાબા, તમને ખબર છે ને કે રામ અને શ્યામ હંમેશા મારા કારણે લડતા હતા અને મારા લીધે જ તેઓ આ સમગ્ર યુદ્ધ જીતી રહ્યા હતા અને હું એમની પરીક્ષા લેવાની ઘણી કોશિશો કરી, પરંતુ દુઃખની વેળાએ તો હું એમની સાથે જ રહીશું અને હંમેશા એમને દુશ્મનોથી બચાવતી આવીશું. પરંતુ છેલ્લી વાર રામ અને શ્યામમાં એવો અહંકાર આવી ગયો કે તેઓ મુગલ રાજાની સામે મને લલકાર કરી નાખ્યો અને એટલું બોલ્યા હતા કે હે ભીલોની દેવી, હવે તને રામ અને શ્યામની સોગંદ છે કે જો તું અમને બચાવે કે અમારા બાવડે બળ આપે કે અમારા વતી તું લડવા ઉતરે કે અમારી રક્ષા કરે તો. અને આમ બંને ભાઈઓએ મને સોગંદ આપી મને વચને બાંધી દીધી હતી. અને પછી મુગલ રાજા તેની ચાલમાં સફળ થઈ ગયો છે અને આમ આવી રીતે આ બંને દીકરાઓના મોત થયા છે. અને આ વાતનું મને પણ ખૂબ જ દુઃખ છે, પરંતુ જોગી બાબા હું શું કરું, હું વચને બંધાયેલી હતી. અને ત્યારે આટલી વાત સાંભળી અને જોગી બાબા કહે છે કે દેવી, તારી તો મજબૂરી હતી, પરંતુ આ વાત દેવનાથ મુખી નહીં સમજે. અને માંડ માંડ કરી અને એમને આમ ભક્તિમય કર્યા હતા અને હવે પાછા તેઓ દેવ ધર્મને માનશે નહીં અને આખા ગામમાં કોઈ પણ દેવી દેવતાની સેવા પૂજા તેઓ નહીં થવા દે. અને હે દેવી, હવે તો આ દેવનાથ મુખીએ એમ પણ કહી દીધું છે કે જોગી બાબા, તમે આ ભીલોની દેવીને અને એમની મૂર્તિને લઈ અને આ ગામમાંથી ચાલ્યા જાઓ. હવે આ ગામમાં ભીલોની દેવીની કોઈ જરૂર નથી. અને તેઓ હવે શું કરીશું બોલો દેવી? ત્યારે ભીલોની દેવી કહે છે કે હે જોગી બાબા, તમે ચિંતા કરશો નહીં, આનો પણ હું કાંઈક ઉપાય કાઢું છું અને આપણે ક્યાંય જવાનું નથી. અત્યારે આ ગામને મારી ખૂબ જરૂર છે. અને આ દેવનાથ મુખી તો એમના ગુસ્સામાં બોલી ગયા છે, પરંતુ એમના દિલમાં તો મારા માટે અપાર ભક્તિ છે અને થોડાક દિવસો જવા દો, બધું સારું થઈ જશે. અને આમ ભીલોની દેવી આટલું કહી અને અદ્રશ્ય થઈ જાય છે. અને આ બાજુ દુશ્મન રાજાને પેલા સિપાહીઓ જઈને કહે છે અને આ ભીલોના ગામ ઉપર જે સંકટ આવ્યું અને તેમની જે દશા થઈ એ બધી જ વિસ્તારથી દુશ્મન રાજાને ઘટના સંભળાવી રહ્યા છે. ત્યારે દુશ્મન રાજા ખળખળ દાંત કાઢીને હસે છે અને કહે છે કે હવે મારો મિત્ર રાજા આ ભીલોની દેવીની મૂર્તિને ખંડિત કરી નાખશે અને પછી આપણે આ આખું એ ભીલોનું ગામ પૂરું કરી નાખીશું અને હવે એ વેળા આવી ગઈ છે. તો મિત્રો, હવે શું ઘટના બને છે તેનો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. મિત્રો, આપણી ચેનલ પર ગોગા મહારાજની નવી શોર્ટ ફિલ્મ આવી ગઈ છે અને જેનું નામ છે ગોગા મહારાજના ધનની ચોરી. તો આ વિડીયો જેણે નથી જોયો તેને જોઈ લેવા નમ્ર વિનંતી છે અને આવા નવા નવા વિડીયો આવતા રહેશે. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.